BHAVNAGAR જિલ્લાના બગદાણામાં નવનીતભાઈ બાલેજાને મારવામાં આવેલા મારને લઈને ચકચાર મચી જવા પામી હતી, જેમાં પોલીસે તેમજ એસઆઈટીની ટીમ દ્વારા છેલ્લા સોળ દિવસથી અગિયારથી વધુ આરોપીને ઝડપી લઈ પૂછપરછ કરવામાં આવ્યું હતું, જેને લઈને ફરી માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરને આઈજી કચેરીએ બોલાવવામાં આવ્યા હતા. બગદાણાના કોળી યુવાન નવનીતભાઈ પર થયેલા હુમલામાં સીટ દ્વારા સચોટ તપાસ થઈ રહી છે. આ કેસમાં ફરિયાદી નવનીતભાઈ દ્વારા એસઆઈટી ટીમને પંદર જેટલા પુરાવા સાથે નિવેદન આપ્યું હતું, જેમાં સવારના સમયે કેસ બાબતે રામભાઈ વાળા નામના વ્યક્તિને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. આ કેસમાં ફરિયાદીના કહેવા મુજબ મુખ્ય આરોપી જયરાજ આહિર છે અને તેના કહેવાથી હુમલો કરાયો છે, જે બાબતે સીટ દ્વારા જયરાજ આહિરને પૂછપરછ માટે આઈજી ઓફિસે હાજર થવા આદેશ આપ્યો હતો. જયરાજ આહિર સાંજે પાંચ વાગે સીટની ઓફિસે હાજર થયા હતા. સીટ દ્વારા જયરાજ આહિરને પૂછપરછ બાદ કેસમાં નવો વળાંક આવે તેવી સંભાવના વર્તાઈ રહી છે. કોળી સમાજના લોકો આ કેસ પર મીટ માંડીને બેઠા છે કે જયરાજ આહિરનું નામ મુખ્ય આરોપી તરીકે દાખલ કરવામાં આવે, ત્યારે સીટ દ્વારા જયરાજ આહિરને તેડું આપતા કેસમાં ગતિ આવી હોય તેવું જાણવા મળ્યું હતું.
શું કહેશો જયરાજભાઈ? તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, અનેક પ્રકારના તમારી ઉપર આક્ષેપ છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છે. કેમેરામેન મારા છે તે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે.